Hello friends, good morning, કેમ છો? Welcome to our new vlog. તો આજે અમે લોકો બનાવી રહ્યા છીએ નાસ્તાની અંદર કંઈક મસ્ત મજાની વસ્તુ. તો એ બતાવું તમને કિચનની અંદર શું બનાવે છે ભૂમિ.
આજ છે ને, આજ ફ્રાઈડમાં સાચો સેન્ટા આવવાનો છે.
હે?
હા.
જવાનું છે આપણે?
હા.
ક્યારે?
5 મિનિટ પછી.
ઇવનિંગમાં?
હા.
ઇવનિંગ. તો આજે અમે લોકો જવાના છીએ એક જગ્યાએ, ત્યાં સેન્ટા ને બધું મ્યુઝિક ને બધું આવવાનું છે, ડાન્સ ને બધું કિડ્સ માટે. તો બતાવશું તમને બ્લોગની અંદર, બન્યા રહ્યો. અને ભાઈ આજે છે ને નાસ્તામાં મને આજે મતલબ આપણે સવારના બ્રેકફાસ્ટ ખાતા હોય, પછી રોંઢે નાસ્તો ખાતા હોય, તો કંઈક નાસ્તામાં ખાવાની મને ઈચ્છા થઈ ગઈ ને, તો ભૂમિને કીધું કંઈક તું બનાવ એમ. તો અત્યારે કંઈક બનાવે છે. શું બનાવે છે?
શું હોય આનું? ચણાના લોટનું.
ચણાના લોટનું તો ઘણી બધી વસ્તુ બને છે, પણ આમાં લાગે છે એવું કે કંઈક ગાંઠિયા બાઠિયા કે સેવ બેવ બનતી હોય એવું લાગે છે. અહીંયા સંચોય પડ્યો છે એટલે જોઈ શકો છો તમે.
તમારે તમને કંઈક ને કંઈક નાસ્તો ખાવા જોઈએ છીએ તો પછી કંઈક બનાવવું તો પડે જ ને.
ખાવું તો પડે ને જિંદગીમાં.
ખાવું પડે, ખાવું પડે.
તો હવે ગાંઠિયાને સેવ બનાવીએ છીએ, તો બતાવીએ તમને ગાંઠિયાને સેવ.
આવી જાઓ બધા ગાંઠિયા ને સેવ ખાવા માટે.
અને
ગરમા ગરમ મરચા, ગરમા ગરમ ચાય, ગરમા ગરમ ગાંઠિયા. આવો બધા ગાંઠિયા ખાવા માટે. તો
ચાલો બનાવીએ સેવ અને ગાંઠિયા.
બધું બધા બદલાઈ ગયું.
તો ભાઈ સાંજે છે અમારી ઘરે કંઈક મસ્ત મજાનો ખાવાનો પ્રોગ્રામ, તો એના માટે અમે અહીંયા જો શરૂઆતમાં પ્રોસેસ કરી છે. અહીંયા વટાણા પલાળ્યા છે અને અહીંયા છે આ તો ખુલતી નથી આ ચણા.
ચણા.
તો ભાઈ ચણા અને વટાણા પલાળ્યા હોય એટલે શું બને ભાઈ, તમે જ કહી દો. એટલે પાણીપુરીનો પ્રોગ્રામ બનવાનો છે, તો મસ્ત મજાની પાણીપુરી ખાવા મિત્ર મંડળ આવવાના છે. તો ચણાને વટાણા પલાળ્યા છે એટલે પાણીપુરીનો પ્રોગ્રામ છે સાંજે. તો બધા આવી જાઓ પાણીપુરી ખાવા માટે. રગડા પૂરી ને આલુવાળી પૂરી ને ચણા બટાકાવાળી પૂરી ને સેવ પૂરી ને ભેળ ને જે કાંઈ હોય હે ને, પહોંચી જાઓ બધાય.
ખાવું જ છે.
ખાવું જ છે બધું. તો ભાઈ જો અહીંયા ગાંઠિયા માટેનો લોટ બાંધવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. એમાં ચણાનો લોટ નાખી દીધો છે, અજમા મસ્ત નાખી દીધા છે અને હવે તીખા નખાય છે.
મીઠું નખાઈ ગયું છે, હવે તીખા નખાય છે.
જો આવી રીતના તીખા ક્રશ કરવાનું લઈ આવ્યા હતા, એમાંથી જો તીખા તમને દેખાતા છે. અજમાઈ નાખી દીધા છે.
ફૂલ અજમાવાળા, તીખાવાળા.
મસ્ત. આવો રેડી. હાલો તો ગાયલનું મોણ નાખીને હવે લોટ બાંધવાની શરૂઆત કરી દીધી છે.
સોડા નાખ્યા ગાંઠિયાના, એક ચમચી એક.
સોડા નખાઈ ગયા છે. આપણે આ વાપરીએ છીએ નિર્મલ સોડા.
એટલા બધા આવડતા નથી, શીખીએ છીએ હજે, પણ સારા બનવા માંડ્યા છે ને હવે.
હવે ગાંઠિયા મસ્ત બને છે. આપણે ગાંઠિયાનો ઝારો લઈ આવ્યા છીએ અમે જુનાગઢથી સ્પેશિયલી ગાંઠિયા બનાવવા જ, કેમ કે અહીંયા ગાંઠિયા મળતા છે નહીં. મળે છે તો પછી એનો આપણે અહીંયા કાઠિયાવાડ જેવો ટેસ્ટ ન આવે,
અમદાવાદ હતા એનો ટેસ્ટ નથી આવતો, પૈસા દેતાય.
એટલે
ઘરના હોય તો મજા આવે.
ઘરને બનાવીએ એમ.
અમદાવાદ તો મળી જતું ને ઘરે જતા ત્યાંથી લઈ આવતા તો ભેગા. હવે અહીંયા તો કઈ એટલું બધું
અને અહીંયા એક જગ્યાએ મળે છે, કાઠિયાવાડી જ બનાવે છે, પણ એ અમને દૂર પડે છે, તો પછી ત્યાંથી અમને લેવા જવું ને બધું કરવું એટલે એ પછી કોસ્ટલી પડી જાય એમ. તો આ છે ભાઈ ગાંઠિયાનો લોટ બાંધે છે ને હવે પછી ગાંઠિયાની શરૂઆત થાય એ બનાવીએ તમને.
તેલ નાખો ને આમાંથી.
ને ભાઈ આ તેલ છે, જો તેલ એ મૂકી દીધું છે, હજી ગેસ ચાલુ નથી કર્યો, પણ ખાલી તેલ કાઢીને રાખી દીધું છે. क्या कर रहा है दर्श?
ये ना मैं चला रहा हूँ।
चला रहा है। ये टॉय लिया है हमने नया, तो ये उससे खेल रहा है दर्श। वापस से कर।
ऐसा करना होता है पहले, फिर बाद में ऐसे।
देखो भाई ये टॉयस है ना, इसको मजा आता है खेलने में।
દર્શ પાછો નાનો બની ગયો છે. નાના છોકરાને ટોય લાવ્યો તમે.
मजा आता है ऐसे टॉय खेलने में, है ना?
हाँ,
फोन नहीं देखने का है ना, देखना है टॉय खेलना है, क्या करना है?
उसमें पहले इसको रबर बैंड काट देना है, फिर इसको ऐसे करके घुमा घुमा के फट भी सकता है। देखो
थोड़ा ही करो।
आप ऐसे टाइट में बंद करोगे ना तो नहीं फटेगा। फिर ऐसे भी आप कर सकते हो। देखो।
ચાલો, જો અહીંયા ઝારા ઉપર ઘારવા ઉપર ઘાણવા છે ને, અહીંયા સેવું પડવા માંડી છે, ઝીણી સેવ પડી છે, આ જાડી સેવ છે, હવે અહીંયા અગેન જાડી સેવ છે.
આ શાક માટેની છે ને આ પાણીપુરી માટેની છે.
બરાબર, રેડી. હાલો ભાઈ, શાક માટે આ પાણીપુરીની છે ને આ શાક માટેની છે જાડી સેવ.
હમ.
અહીંયા જો જાડો ઘાણવો પડ્યો છે, મસ્ત ભાઈ, તગારું ભરીને સેવ બનાવી છે હો ભાઈ, શું કેવું?
બનાવી જ પડે ને, ખાવું હોય તગારું ભરેલું તો.
અહીંયા જો ગાંઠિયાનો લોટે પાડી દીધો છે, એટલે એ ગાંઠિયા તગારું ભરાઈ જ જવાનું છે ભાઈ આમાં આજ તો.
ખાધે જ રાખો તમ તારે.
હે,
સવારમાં ભાખરી બંધ હમણાં.
ભાખરી બંધ ને અડદિયા બનાવવા છે ને તો એક દી.
હમ. તમારે ખાવા જોઈએ તો બનાવી દઈશ.
હે,
આવડતા છે નહીં.
શીખી જાઓ એ તો.
શીખી જાઉં.
મારે એક દી હલવો બનાવવો છે, તો હલવાનો એક દી વિડીયો મૂકશું ભાઈ, ગાજરનો હલવાનો કંદોઈ તરીકે. કોઈને ઓર્ડર દેવો હોય તો દઈ દેજો, એટલે ભેગા ભેગી એ થઈ જાય.
હા, વાંધો નહીં.
ને તગારું ભરીને ગાંઠિયા બનવાના રેડી થઈ ગયા છે. જો ભાઈ, આ ગાંઠિયા છે, ગાંઠિયા બને છે અને અહીંયા જો આવી રીતના લોટ કહણાય છે. હમણાં આ તગારું ભરાઈ જાય ભાઈ. જો ગાંઠિયા.
દેખાય છે તો મસ્ત, ખાવામાં કેવા હોય.
સુપર છે ભાઈ, દેખાય તો સુપર છે એકદમ, છે ને? બાકી છે ને ગાંઠિયા બનાવ્યા ને તો એ અહીંયા ગણપતિ બાપાને એના મંદિરમાં ધરવા માટે આવ્યો છે. ભાઈ, આ બીજો ઘણો જો ભાઈ, આ બીજો ઘણો ચાલુ થઈ ગયો છે બનવાનો. મસ્ત ઘણો પડ્યો છે આ તો એકદમ.
ઓલો તો પહેલો હતો ને એટલે થોડોક નાનો જ હતો.
આ જો ભાઈ, ગાંઠિયા મોટા બન્યા છે હો ભાઈ આમાં. જો સરસ એકદમ. હમણાં ચાખીને પછી રિવ્યુ આપીએ તમને. આજ તો તગારું ભરાઈ જ જવાનું છે ગાંઠિયાનું. જો એકદમ હો ભાઈ, ચંપાકલી ગાંઠિયા. આવી જાઓ બધાય હા, ખાલી હવે ચટણી ને સંભારો ને ડુંગળી ને બસ એવું જ ઘટે, મરચાં ને એવું જ.
ખાવા માટે. હા.
જો ઈ રેડી હોય એટલે તો મોજ જ પડી જાય એમ.
તો વહેલી ફરમાઈશ કરે ને તો પેલા બનાવીને રાખી. હવે કાંઈ ના બને, હવે ચા અને મરચા અને ડુંગળી, બસ એટલું જ બનશે.
હવે તમે જોઈ શકો છો કે અહીંયા જો ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે ને કાથરોટ એ લોટ ને ખાલી થઈ ગઈ છે અને અહીંયા જે આ તગારું છે ને એ ભરાઈ ગયું છે અને હવે છેલ્લો ઘણો છે, બસ હવે આમાં ભરાઈ ગયા છે. આ તગારું એક ભરીને આખો ગાંઠિયા બનાવ્યા છે અમે. શું કેવું?
હજી એમાં હિંગ છાંટવાની બાકી છે ઉપર. નીચેનામાં તો છટાઈ ગઈ છે.
હા, તો હાલો છાંટી દઈએ. એમાં હું એમાં એક ડબ્બો એક છે ને એ સેવનો કર્યો છે.
બાજુમાં ડબ્બો છે હિંગનો છે.
આ ઝીણી સેવ છે.
ઝીણી સેવ છે. દૂધ.
તો હવે ગાંઠિયા થઈ ગયા છે રેડી, તો અમે ચા અને ગાંઠિયા અને મરચા અને બધું ખાવા માટે બેસી ગયા છીએ.
મસ્ત આવી જાઓ, ગરમા ગરમ ગાંઠિયા, ચા.
અને અહીંયા છે આ રાયતા, મરચા પણ છે.
બોરાવાળા.
તો બોરાવાળા અને હવે ગાંઠિયા ને ચા ને હવે મરચા ને ખાઈએ છીએ. તો આવો બધાય ચા ને ગાંઠિયા ખાવા માટે.
ગાંઠિયા ખાવા માટે. તો આજનો વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. અમારા વ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો.